YouTube channel Talk with Tarikમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર, નવી પેઢી માટે સાચું Mindset અને સફળતાનો સાચો રસ્તો કયો. આજની પેઢી દુવિધામાં, ત્રિવિધામાં જીવી રહી છે, એને રસ્તો બતાવવાની જરૂર છે. તો આપણી જોડે આજે ખાસ મહેમાન તરીકે એક અનુભવી લાઈફ કોચ અને Mindset કોચ તરીકે મોહસીના મેમ, Mohsina Dadu, જે આપણી જોડે આજે ઉપસ્થિત છે અને એમની જે વ્યાપ છે ઓલ ઓવર ગુજરાત એક ફેમસ, આ ફિલ્ડની અંદર ફેમસ છે. લોકો એમને રિલેટ કરે છે, સાંભળે છે, મોટિવેટ થાય છે, અમલ કરે છે. તો આજે આપણે એમની જોડેથી આ સબ્જેક્ટ ઉપર એમના વિચારો જાણવાનો પ્રયત્ન કરીશું. વિડીયોને આખીર સુધી જોજો, અંત સુધી. આ ખૂબ જ ફાયદાકારક અને ખાસ કરીને નવી જનરેશન માટે, જે આજે વીસથી પચીસ વર્ષની એજની વચ્ચે છે અને પાંત્રીસ વર્ષ સુધી, જે જીવનનો ગોલ્ડન પીરિયડ જેવો છે, twenty five to thirty five, જે ઇમ્પોર્ટન્ટ છે. આખા જીવનની નીવ ત્યાં મુકાય છે અને બિલ્ડિંગ પણ ત્યાંથી જ બનતી હોય છે. તો આ જ સમયે વધારે પડતા લોકો કન્ફ્યુઝનમાં હોય છે, તો એ કન્ફ્યુઝન કેવી રીતે દૂર કરવું તેમાં આજે આપણે મોહસીના મેમ જોડેથી જાણીશું. અસલામ અલૈકુમ.
વાલેકુમ સલામ. જી.
જી બેન, મજામાં છો?
જી, અલ્હમ્દુલિલ્લાહ. જઝાકલ્લાહ પહેલાં તો આપના ઇન્વિટેશન માટે.
જી, જઝાકલ્લાહ.
જી.
ખાસ આજે જે સબ્જેક્ટ ઉપર વાત કરવા જઈ રહ્યા છે આપણે, જે ખૂબ જ મહત્ત્વનો સબ્જેક્ટ છે અને તમારું ફિલ્ડ પણ છે અને તમે આના દ્વારા અસંખ્ય લોકોનું જીવન તમે બદલવાનો પ્રયત્ન કરો છો.
હમ હમ જી. હમ
તો મારો એક સવાલ છે બેન કે આજની નવી જનરેશન માટે સફળતાની સાચી ડેફિનેશન શું છે?
જી. જી, બહુ જ ખરેખર તમે બહુ જ ઉપયોગી અને એકદમ મહત્ત્વનું હજી અત્યારના સમયમાં છે એ સવાલ છે તમારો. સફળતાની ચાવીની હું વાત કરું પહેલાં તો કે કોઈ દરેક સફળતાની પહેલાં મારા માટે અને તમારા માટે કોઈ સ્ટેટિક વસ્તુ નથી. એકચ્યુઅલી અત્યારે હાલ જે મટીરિયલિસ્ટિક સમય જે જઈ રહ્યો છે, મોટા ભાગે મારા પાસે ગાડી, બંગલો, લાંબી ગાડી હોય અને એક સરસ સ્ટેટસ હોય, સરસ મોટી નેમ પ્લેટ હોય, ઓફિસ હોય, જનરલી આ જ એક સફળતાની માનવામાં આવે છે કે that is the એપિટમ એમ. પણ ખરેખર હું એવું માનું છું કે if suppose તમે તમારી લાઈફના અંદર સૌથી પહેલાં તો ખુશ છો અને જે કરો છો એનાથી તમને સંતોષ છે અને તમે સારું કામ કરી રહ્યા છો, તમારાથી લોકો ખુશ છે, I think this is the right definition of the success. But દરેકનું પર્સપેક્ટિવ જે છે એ અત્યારે હાલ પેલી વધારે ને વધારે પમ અને દોડમાં લાગેલું છે.
એ વન કાઇન્ડ ઓફ મટીરિયલિસ્ટિક જીવન.
એક્ઝેક્ટલી.
અચ્છા, અને અત્યારે બધા પાછળ છે કે સુખી થવું અને આફ્ટર ઓલ that એમનું ગોલ હોય છે કે સુકૂન મળે.
હમ હમ હમ
પણ આ બધું પ્રાપ્ત કરવાની કોશિશના અંદર જે સૌથી વધુ અત્યારે માણસ ખોઈ રહ્યો તો પોતાનું સુકૂન જ છે.
જી.
તો જે વસ્તુ મેળવવા માટે આપણે મહેનત કરીએ છીએ એને જ ખોઈને એના જ ભોગે ભોગવવાનું, એટલે એક ટાઈપનો ઊંધા રસ્તા પર આપણે ચડી ગયા છીએ.
એને જ કોઈ નહીં રહે છે. બિલકુલ.
તો that is the true.
જી
But હવે સોશિયલ મીડિયાનો જમાનો છે બેન, ને અત્યારે લોકો ક્યાંક બહાર ફરવા જાય તો સોશિયલ મીડિયા પર મૂકે, કંઈ ગાડી લાવે તો સોશિયલ મીડિયા, રિંગ લાવે તો, નાની વસ્તુ પણ લોકો સોશિયલ મીડિયા પર મૂકે છે, એને લોકો જોતા હોય છે.
જી. હમ જી જી
એક તો મોટિવેટ થાય યા તો ડીમોટિવેટ થાય, બે વસ્તુ સાથે થતી હોય છે.
બિલકુલ બિલકુલ.
તો સોશિયલ મીડિયાના યુગમાં કમ્પેરિઝન અને પ્રેશરથી કેવી રીતે બચી શકાય? આ તો થઈ રહ્યું છે, પણ એનાથી બચવાના ઉપાયો કયા?
હમ જી, એક્ઝેક્ટલી. તો જે સૌથી પહેલાં તો એ છે કે I need to be well aware about my own self, my own life. જે કમ્પેરિઝન અને પ્રેશર એટલા માટે બિલ્ડ થાય છે કેમ કે આપણે આપણી જ લાઈફને બીજાના સાથે કમ્પેર કરીએ છીએ. જો હું મારી લાઈફને હું પ્રાયોરિટી સમજુ કે મારી લાઈફમાં પ્રાયોરિટી શું છે, મારી મારા માટે ઇમ્પોર્ટન્ટ શું છે, બીજાના ઘર મને ચળકતું દેખાઈ રહ્યું છે પણ હું મારું જોઉં કે એ મારા માટે નથી, હા, મારો પ્રકાશ ક્યાં છે જેને કહેવાય, અને મને જે વસ્તુથી ખુશી આપે છે, કેમ કે અલ્લાહ તાલા દરેક વસ્તુ દરેક વ્યક્તિને કશું ને કશું આપ્યું છે, પણ હું જો એ એ સ્વની શોધ કરીશ અથવા મારા માટેની શોધ કરીશ અને હું એ મેળવું છું, તો મોટા ભાગે જે કહેવાય ને જે દેખાદેખી જે પ્રેશર બિલ્ડ થાય છે કે તારા પાસે છે, આના પાસે નથી, આના મારા આના મારા પાસે નથી, આ આ વસ્તુથી બિલકુલ બચી શકાય છે. અને જે કહેવાય ને કે અત્યારે તો પેલું છે કે ભાઈ તમારે ખાલી એક પોતાના વાઇબ્સ બી નિગેટિવ ઊભા કરવા હોય ને તો બીજાનું સ્ટેટસ જુઓ, કોઈના સર્ટિફિકેટથી માંડીને કોઈની બર્થડેથી માંડીને દરેક શોપિંગથી માણસના જે કહેવાય ને એ નેગેટિવિટી આવતી હોય છે.
સાચી વાત છે, અને નેગેટિવિટી બહુ આવે છે.
હમ
અચ્છા, એમાં એક વાત હું જોડીશ કે આમ સુફિયાએ કિરામ જે છે, ઇસ્લામમાં સૂફી સંત છે, એમણે કહ્યું છે કે જો માણસને કમ્પેરિઝન જો કરવી હોય તો આખેરતની બાબતમાં એવા લોકોને જોવે કે જે એમનાથી ઉપર છે, કે કેટલી નમાઝ પડે છે, નિફિલ પડે છે, ઝિક્ર અઝકાર કરે છે, એટલે દુનિયાની બાબતમાં બિલકુલ નીચેના માણસો જોઈએ છે, તેને એક ગ્રેટિટ્યૂડ પેદા થાય કે અલ્લાહ તાલાએ મને બહુ આપ્યું છે.
જી, એક્ઝેક્ટ, નીચેથી જુએ. એક્ઝેક્ટલી, બહુ આપ્યું છે.
કોઈની જોડે ચપ્પલ છે તો કોઈની જોડે પગ પણ નથી એમ. તો એ વસ્તુ પણ આપણે જે બુનિયાદી આપણને શીખ પહેલાંથી મળતી જ આવી છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક એને ભૂલ્યા છે.
હમ જી,
તો એના કારણે જ આપણે જે કમ્પેરિઝન કરીએ છીએ એના કારણે પ્રેશર બિલ્ડ થાય છે.
બિલકુલ, જી, બિલકુલ.
અને બચવાનો રસ્તો એ જ બેને કહ્યું કે તમે એને પોતાની રીતે રિલેટ કરો કે મારા માટે કેટલું મહત્ત્વનું છે, બીજાને શું મળે છે that is different.
હમ એક્ઝેક્ટ.
અલ્લાહ તાલાએ હરેકને પોતાનું નસીબ લઈને દુનિયામાં મોકલ્યો છે.
હમ હમ
તો બેન, જે આ આ બધી બાબતો એવી છે કે Mindset, રાઈટ?
હમ
હવે Mindset એક રેડી હોય છે માણસનું, બની ગયેલું હોય છે, તો એને શું બદલી શકાય?
હમ જી,
અને એને બદલો તો શું લાઈફમાં બદલાવ આવી શકે?
બિલકુલ. જે કહેવાય કે અલ્લાહ તાલા આપણને એક સેલ્ફ લઈને મોકલ્યા છે, જે આપણી ગળથુથી આપણે કહીએ, જે આપણી ઓરિજિનલ સેલ્ફ છે, અને એ જ છે કે તમે તમારી આપણી જીવનની જે છે કે ભાઈ જે આખી સફર છે એ છે કે હું મારું બેસ્ટ થાઉં. જેવી રીતે અલ્લાહ તાલા કહે છે કે ભાઈ મમ્મીના બે દિવસ સરખા નથી હોતા, મીન્સ ગઈ વખત આ ગઈ દિવસ કરતાં મારો આજનો દિવસ છે એ એમાં કશું હું સારું કરું, કશું સારું શીખું. તો આ જે શીખવાની વૃત્તિ છે એ જ જે કહેવાય કે સેલ્ફ ડેવલપમેન્ટ જે વૃત્તિ છે એ આપણામાં અલ્લાહ તાલાએ પહેલેથી ભરી છે કે માણસને સારું બનવું ગમે છે, માણસને સારું કામ કરવું ગમે છે. આપણી જે તકલીફ જ એના ઉપર થઈ છે.
બેશક.
અને એ જે છે કે Mindset એટલે જ મારી પોતાની એબિલિટી અને સ્ટ્રેન્થના અંદરમાં એવો માનવું કે ભાઈ, હું લર્ન કરી શકું છું, હું શીખી શકું છું. તો Mindset ગમે તે ઉંમરે બદલાઈ શકે છે. ફક્ત વસ્તુ એ જ હોવી જોઈએ કે અંદરથી એ વસ્તુની આવવી જોઈએ કે ભાઈ, મારે આ કરવું છે અથવા હું શીખી લઈશ. કેમ કે અમુક માણસ માને છે કે મારે શું જરૂર છે અથવા મને તો બધું જ આવડે છે. તો એ એને કહેવાય છે આપણે મીન્સ બે Mindset છે, એક તો ફિક્સ્ડ Mindset અને ગ્રોથ Mindset.
ગ્રોથ.
જે માણસ વિચારે છે કે મારે આગળ જવું છે, એના પાસે ગ્રોથ Mindset છે અને જે માણસ કહે છે કે ઓ, શું કરવાનું, આમ કરીને શું કરવાનું અથવા હું તો બધું સારું છું, that is fixed mindset. તો આ કેપેબિલિટીઝ અને જે માણસ વિચારશે કે મારે જવું છે, એ આગળ વધે છે અને દરેક રીતે વધી શકે છે.
જી, અચ્છા, શીખવાનું જે છે એ કબરની ગોળ સુધી છે.
હમ
જ્યાં સુધી આપણું મૃત્યુ ન થાય ત્યાં સુધી શીખવાનું. જે ગ્રોથ Mindset જે છે એ કોન્સેપ્ટ જે છે કે જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી તમારે શીખતા રહેવાનું છે.
હમ એક્ઝેક્ટલી.
તો એક બીજી વસ્તુ છે બેન કે ગોલ સેટિંગ.
હમ હમ
દાખલા તરીકે કોઈ ગોલ સેટ કરો, કારણ કે ગોલ ઇમ્પોર્ટન્ટ છે.
જી
વગર દિશા વગરનું દાન કે કોઈ પણ વસ્તુ દિશા વગરની બેકાર કહેવાય છે કે જે એના સ્થળ ઉપર કે મંજિલ સુધી પહોંચતી નથી, એ સફર બેકાર છે.
બિલકુલ. હમ
તો ગોલ સેટિંગ એને કેવી રીતે સેટ કરી શકાય અને એના માટેના કોઈ બેઝિક સ્ટેપ્સ, કેવી રીતે ગોલ સેટઅપ કરો?
જી બિલકુલ. તો સૌથી પહેલાં ગોલ સેટિંગ માટે તેવું છે કે we need to be time, it should be time bounded, કે ભાઈ, હું એને ડેડલાઇન આપું. કેમ કે જ્યાં સુધી તમે ડેડલાઇન નથી આપતા ને, એ ગોલ કરવામાં તમારી પોતાની જે કહેવાય ને, એ તો આખી જિંદગી નીકળી જાય, એક વસ્તુ નહીં થાય, બરાબર? બટ એ કહે છે કે ભાઈ, એક સિમ્પલ વસ્તુ છે કે આપણને કોઈ પણ વસ્તુની કદર ત્યારે થાય છે ને જ્યારે ખલાસ થઈ જાય, જ્યારે નથી હોતી.
જી, આ નેમત ના હોય ત્યારે એની કદર થાય.
તો એના માટે સૌથી મોટી અલ્લાહ તાલા નેમત છે આપણા પાસે આપણી જિંદગી છે અને ટાઈમ છે. કેમ કે આપણને ખબર નથી ક્યારે ફૂલ સ્ટોપ થશે. તો પહેલાં તો એ છે, કોઈ પણ ગોલ સેટ કરો તો એની એક ડેડલાઇન હોય સૌથી પહેલાં. અને બીજી વખત જે છે, બીજું સ્ટેપ એ મેઇન જોઈશ કે ભાઈ, વેર આઈ એમ અને વેર is the goal. તો હું આજે અહીંયા છું તો મને કેટલો ટાઈમ, રિયાલિસ્ટિક, બી રિયાલિસ્ટિક, બરાબર?
જી
અધરવાઇઝ તમે છે કે ભાઈ, બીજાના સાથે બીજાને બની શકે એ જ ગોલ અચીવ કરવામાં, ગોલ ઘણા બધા પ્રકારના હોઈ શકે છે, બરાબર?
હા, હોય.
તો એ ગોલ અચીવ કરવામાં બીજાને કેટલો ટાઈમ લાગી શકે છે અને તમારે કેટલો ટાઈમ લાગી શકે છે, અલગ અલગ હશે. કેમ કે તમારી સિચ્યુએશન અલગ છે, તમારી સ્કિલ્સ અલગ છે, તમારી આવડત અલગ છે, તમારી જે કહેવાય કે કામ કરવાની સ્ટાઇલ કે યુનિકનેસ જે પણ છે અલગ છે, શક્યતા જે છે બધી આપણી અલગ અલગ છે.
ક્ષમતા પણ અલગ હોય છે દરેક. બેશક.
તો એના રિસ્પેક્ટમાં છે કે પહેલાં તો તમે જો where you are, where is the goal, અને બીજું એ છે the time you decide. કેમ કે જો ડિસાઇડ નહીં કરવામાં આવે તો પ્રોક્રેસ્ટિનેશન થશે યા તો પછી તમે જે કહેવાય કે હટી જશો ગોલથી.
જી, એટલે આપણે નક્કી કરવાનું છે કે મારે કેટલા સમયમાં ક્યાં સુધી પહોંચવું છે, એના માટે તમારે પ્લાનિંગ કરવું પડે.
એક્ઝેક્ટ.
અચ્છા, જ્યારે માણસ ગોલ તરફ ચાલવા માટે પ્રયત્ન કરે, કોશિશ કરે, તો એમાં ફેલિયર પણ થાય, રિજેક્શન પણ આવે.
હમ બિલકુલ. હમ હમ બિલકુલ.
તો આવી જે નેગેટિવિટી ક્યારેક યુવાનોમાં ઊભી થતી હોય તો એનાથી કેવી રીતે બચી શકાય?
હમ આ બહુ જ તમારો જે પ્રશ્ન છે, કેમ કે સૌથી પહેલાં તો છે ને કે અત્યારે કેમ આવું થઈ રહ્યું છે, કેમ કે we have a lot of information. એટલું બધું ઇન્ફોર્મેશનનું ઓવરલોડ છે ને કે આપણે ઇન્ફોર્મેશનના અંદર જ બધા દબાઈ ગયેલા છીએ. કેમ કે એક વસ્તુ શીખવા મીન્સ જોવા જઈએ, સર્ચ કરીએ ત્યાં દસ ઓપ્શન આવે છે આપણા પાસે, અને એના અંદર સૌથી વધારે એ વસ્તુ થઈ રહી છે કે લોકોને ક્લેરિટી નથી આવતી, what should I do, હું મારા મારા માટે શું. અને આમાંય પાછા એઝ અ પર્સન બધાને પાછું અલગ અલગ દેખાય કે ભાઈ એ અહીંયા પણ એ જ વસ્તુ કહીશ કે તમારું તમે પોતે જુઓ, જેટલા તમારું સેલ્ફ અવેરનેસ જેટલી સારી હશે એટલું તમને ક્લેરિટી પણ જલ્દી આવશે. અને જે છે કે ભાઈ બીજી એક વસ્તુ એ ખાસ કહીશ કે અત્યારે એવું થઈ રહ્યું છે કે જાતે જ શોધવાનો આપણે પ્રયત્ન પણ વધારે કરી રહ્યા છીએ. એના જગ્યાએ બેસ્ટ એવું હોય તો કે એક્સપર્ટીઝનો બી સહારો લેવો જોઈએ, કેમ કે બીજી બધી વસ્તુમાં ઇન્વેસ્ટ કરતાં પોતાના સ્કિલ્સમાં ઇન્વેસ્ટ કરવું, that is the best utilization.
જી, ખૂબ સરસ વાત કરી બેને કે પોતાની આપણને કંઈ જાણતા નથી, that means તો કોચ છે કે જાણકાર હોય તો અલ્લાહ તાલાએ પણ કુરાનમાં કહ્યું છે કે જો તમને ખબર ના હોય તો ઇલ્મવાળાઓને પૂછો. That means કે તમે કોઈકની કોઈકની સલાહ લો તો તમને સીધો રસ્તો મળશે. જે એનો અનુભવ છે જીવનનો, પચીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષનો જે નિચોડ લઈને એ બેસ્યો છે, એનો તમને સીધે સીધો લાભ મળશે અને તમારો સફર ટૂંકો થઈ જશે. તો બેન, બીજી વસ્તુ એ છે કે આજના યુવાનો માટે ટાઈમ મેનેજમેન્ટ, કારણ કે આપણે જોઈ રહ્યા છે કે અને આપણે સાંભળીએ પણ છે કે જ્યારે આપણે ભણતા હતા, મારા ક્લાસમેટ રહ્યા છે મોહસીના બેન, આપણે ભણતા ત્યારે સમય એમ લાગે કે દિવસ કેટલો મોટો છે, અને અત્યારે આપણે ફીલ કરીએ છીએ કે ફટાક લઈને સાંજ પડે છે, દિવસ, મહિનો, વર્ષ ક્યાં થઈ ગયું, તો આપણને સમય સરકી રહ્યો છે, એક વન કાઇન્ડ ઓફ કે બરકત હટી ઘટી ગઈ છે.
જી હમ નથી, બિલકુલ બિલકુલ.
તો અત્યારના સમયમાં જે આજના યુવાનો માટે ખાસ કરીને કે ટાઈમ મેનેજમેન્ટ અને ફોકસ, આ બે વસ્તુ કેટલી મહત્ત્વની છે અને આ બંનેમાંથી સૌથી મોટો એનો દુશ્મન કયો છે એના કેરિયરમાં બ્રેક લગાવી શકે, જો રસ્તા પરથી હટે તો સૌથી વધારે નુકસાન કઈ વસ્તુ પહોંચાડે?
હમ હમ બિલકુલ. જો ડિસ્ટ્રેક્ટ થવાના કે ડગલે ને પગલે ડિસ્ટ્રેક્ટ કે આપણે આપણા જગ્યાએથી, આપણા કામથી હટી શકીએ છીએ, એટલા બધા ડિસ્ટ્રેક્શન અવેલેબલ છે. ડિસ્ટ્રેક્શન હું એ કહીશ કે ભાઈ પહેલાં તો એ છે ને, if suppose મારા કોઈ પણ કામમાં જો હું સિન્સિયર નથી કરવા માટે, તો સૌથી પહેલું ડિસ્ટ્રેક્શન તો એ છે કે હું ઇઝી ગ્રેટિફિકેશન જેને કહીએ કે ભાઈ જે વસ્તુમાં મને મજા આવતી હોય ને એમાં તરત હું સરકી જઈશ. કેમ કેમ કે કોઈ વસ્તુ કરવું હોય મારે અથવા મારે કશું એના અંદર ધ્યાન નાખવું હોય તો એ એના માટે તમારે ફોકસ રાખવું પડે. ફોકસ માટે તમારે કમ્ફર્ટેબલ ઝોનમાંથી તમારે અનકમ્ફર્ટેબલ થવું પડે, અને એ નથી થવાતું એટલા માટે જ આપણે બધા જે કહેવાય ને ઢીલાસ રાખીએ છીએ, અથવા પછી આપણે નથી ગમતું યા પછી જે વસ્તુમાં જોય આપણને આવે એમાં જતે રહી જતા રહેતા હોઈએ છીએ. તો એક આ વસ્તુ હોય છે કે ભાઈ પહેલાં તો ફોકસ નથી થતું આમાં. એમાં ફોકસના અંદર એક તો મીડિયા છે, બરાબર છે, પછી તમારા જે કહેવાય અત્યારે ગેજેટ્સની દુનિયાના અંદર જે આપી આવી રહ્યા છે એમાં છે, કે પછી બાજુના ઘરમાંથી આવતો ગીતનો અવાજ હોઈ શકે છે કે મારા બેડ બેઠક રૂમમાંથી આવતો ટીવીનો અવાજ હોઈ શકે છે કે પછી ફ્રેન્ડ્સ બહાર આવીને બૂમો પાડે એ પણ ડિસ્ટ્રેક્શન હોઈ શકે છે.
જી હોઈ શકે છે.
તો આટલા બધા જે કહેવાય કે ભાઈ પાનના ગલ્લા પર સરસ મજાની કોમેન્ટ્રી થઈ થતી હોય અને મારા ઘરમાં મને મમ્મી પપ્પા કે ભાઈ આવીને બેસને વાંચને, તો ક્યાંથી શક્ય થવાનું છે?
નથી, એટલે ગમે જ નહીં એને.
એક્ઝેક્ટલી. તો એ ગ્રેટિફિકેશન આપણે એટલું બધું વધી ગયું છે જલ્દી કે જેના કારણે આ ડગલે ને પગલે આવા જે કહેવાય, જો આપણે આપણા ગોલથી ફોકસ નથી ને આપણે સિન્સિયરિટી નથી તો લપસણવાના બહુ જ બધા ચાન્સીસ છે.
ચાન્સીસ છે. અચ્છા, જે આપણે તમે જે ઝોનની વાત કરી, એક તો કમ્ફર્ટ ઝોન. આ કમ્ફર્ટ ઝોન એટલે વન કાઇન્ડ ઓફ કે માણસ મરી રહ્યો છે એમ સમજો.
હમ હમ
એક સ્ટ્રેચેબલ ઝોન જે હોય છે કે જે આવે કમ્ફર્ટમાંથી થોડોક બહાર આવે ને થોડોક સ્ટ્રેચ લે કે જે સહી શકે તે.
હમ હમ જી બરાબર. હમ હમ
એવું બી નથી કે આપણે વાઇબ્રન્ટ ઝોનમાં કે એવા ઝોનમાં જતા રહીએ કે બધી ધમાલ કરી નાખે, બધું વગાડી નાખીએ, પણ એ જે કમ્ફર્ટ ઝોનમાંથી જે સ્ટ્રેચેબલ ઝોન એ કેટલું હોવું જોઈએ અને કઈ રીતનું સ્ટેપ હોય કે જે તમે થોડાક કમ્ફર્ટ ઝોનમાંથી પણ બહાર નીકળો અને થોડો સ્ટ્રેચ બી લો, જેથી કરીને તમારી વિકાસની જે શક્યતાઓ છે થોડીક વધે એમ.
હમ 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 જી જી જ્યારે પણ કોઈ પણ જે કહેવાય ને કે ભાઈ કામ મારે કરવું હોય અને જે મારા માટે ટફ લાગે ને, તો એ સમજવાનું કે આ મારે છે ને ગ્રો થવાનો ટાઈમ છે.
તો એ કેવી રીતે ડિફાઈ કરશો તમે? That's true.
બરાબર લાગે કે ભાઈ મારા માટે આ ઇઝી નથી ને મારા માટે મુશ્કેલ થઈ રહ્યું, તો સમજવાનું કે આ જ કામ તમને મોટું બનાવી રહ્યું છે. સો if તમે એને લાગેલા જ રહેશો પછી તો બે દિવસ પછી તમે કંઈ અલગ વ્યક્તિ હશો, કેમ કે તમારા પાસે એક તો અનુભવ હશે અને બીજી વસ્તુ એ છે કે the confidence જે આવશે કે ભાઈ અત્યાર સુધી હું નહોતી કરતી પણ હવે મેં ટ્રાય કર્યું, તો એનાથી એક પ્રકારનું કોન્ફિડન્સ બિલ્ડ થશે. અને એ જે સ્ટ્રેચ છે ને એ પછી જે કહેવાય કે ભાઈ સૌથી અત્યારે હાલ જે થઈ રહ્યું છે વધારામાં કે માણસ હું વિચારું, બેસ્ટ કરું, બેસ્ટ કરું, એ વિચારવામાં વિચારવામાં અને બેસ્ટ કરવામાં આપણે સોચવામાં વધારે ટાઈમ ગુમાવીએ છીએ, નાકી એને કરવામાં.
પેનિક ઝોનમાં જતો રહે છે માણસ પછી.
એક્ઝેક્ટલી. એટલે એ જેવું મનમાં વિચારે, એ કહેવાય છે કે ફાઈવ સેકન્ડ્સ રૂલ હોવો જોઈએ. If you આર થિંકિંગ કે ભાઈ મારે કરવું છે, તો વિધિન કે ભાઈ નમાઝ પઢવા જવું છે, હા હમણાં જવું છું, એની જગ્યા પર ચાલો ઊભા થઈને વુઝુ કરવા.
અચ્છા, હા, Action action is important, action is important, that's true.
Action, action is important. હા.
અચ્છા બેન, એક વસ્તુ એ છે કે આ પ્રોગ્રેસ એટલે સફળતા, કામયાબી બધાને જોઈએ છે, તો એના માટેના કોઈ પોઝિટિવ હેબિટ્સ આપણે પોતે પણ ગમે તે ઉંમરે વાત થાય કે શીખવું જોઈએ અને નાના બાળકોમાં પણ, કે આ જે પોઝિટિવ સફળતા માટેની પોઝિટિવ હેબિટ્સ કેવી રીતે ડેવલપ કરી શકાય?
હમ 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 જી હમ તો પહેલાં તો એ છે ને કે Mindset બરાબર ઇમ્પોર્ટન્ટ છે. એના સાથે Mindset ત્યારે જ આવશે કે જ્યારે હેબિટ અને બંને કામ કરે. If suppose, અને હેબિટ છે ડિસિપ્લિનથી જ આવે, જે આપણને બધાને ખબર છે. તો નાની નાની જે વાતો છે કે દાખલા તરીકે ઘરના અંદર પણ જો બાળકને એવું હોય કે ભાઈ કોઈ જૂઠું બોલે ત્યારે તરત રોકવામાં આવે, અથવા પહેલાં તો એ પોતે મા બાપ જ એટલા અવેર હોય કે મારે જોવું જોઈએ કે મારા આજુબાજુ સાંભળવાવાળા છે.
અચ્છા, એવું પણ થતું હોય છે કે આપણે ફોન વાગ્યો, મોબાઈલ ફોર એક્ઝામ્પલ, તો કે ઉઠાવીને કહે છે પપ્પા નથી એમ, એ દરવાજો ખખડે તો નથી. એક વન કાઇન્ડ ઓફ આપણે એનું ટ્રેન્ડ કરી રહ્યા છે કે જૂઠું આટલું બોલાય એમ.
એક્ઝેક્ટલી, એને કહેવાય છે આપણે સાયકોલોજી ભાષામાં કન્ડિશનિંગ થઈ ગયું છે, બરાબર?
જી,
એટલે પેલું કહેવાય ને કે ભાઈ એવો ટેવ પડી ગઈ છે હવે તો કે નો, એ અબનોર્મલ પણ નથી લાગતું.
એ જૂઠ નથી એમ એવું લાગે છે આપણને.
તો આ આ પછી એ હેબિટ સુવાની હોય, ઉઠવાની હેબિટ હોય કે પછી આવા વર્તનની હોય, આ બધા જ સમ ટોટલ થઈને આપણી પર્સનાલિટી બને છે. તો એવી નાની નાની વસ્તુઓ એવી ઘણી બધી છે કે કેમ કે સપોઝ આપણી આદત હોય કે બેસીને જ પાણી પીવું છે, તો દરેક સંજોગોમાં આપણું સબકોન્શિયસ તૈયાર કરશે કે હું ગમે ત્યાં છું બેસીને જ પાણી પીવું. તો એ હેબિટ બિલ્ડિંગ જ્યારે તમે સબકોન્શિયસલી કરશો તો સબકોન્શિયસલી થઈ જશે.
That's true. ને પછી એનો અમલ પણ કરતો થઈ જશે માણસ.
બિલકુલ બિલકુલ.
એટલે ખૂબ સરસ અને ઉપયોગી માહિતી આપણને બેન જોડેથી મળી રહી છે. હવે આપણે આમ તો બેનનું ફિલ્ડ બહુ વિશાળ છે, ઘણા બધા સબ્જેક્ટ ઉપર જે સોશિયલ, સામાજિક, જે આપણા માટે આજની પેઢી માટે ખૂબ જ અગત્યના છે, પેરેન્ટિંગ કહો, લાઈફ કોચિંગ કહો, ઘણી બધી વસ્તુઓ બેન જે જેના એક્સપર્ટ છે એમની જોડેથી ઘણું બધું શીખવા જેવું છે. આગળ પણ આપણે એમની જોડે પ્રોગ્રામ કરતા રહીશું. હવે આ જે પોડકાસ્ટ છે એનો અંતિમ સવાલ બેન, જો આજે કોઈ યુવાન પોતાની લાઈફ બદલવા ઈચ્છે તો એને પહેલું સ્ટેપ શું લેવું જોઈએ?
જી હા, તો પહેલાં તો બસ જે મેં કીધું એ કે ભાઈ એમને લાઈફના માટે કયા ગોલ છે, ભાઈ કે ભાઈ અલ્લાહ તાલા એમને આ દુનિયામાં મોકલ્યા છે તો કેમ મોકલ્યા છે, શું રીઝન છે, એ એના માટેનું પહેલાં એમણે બેસીને થોડું મનોમંથન કરવું જોઈએ. અને પછી જો કે મારા માટે મારી લાઈફની પ્રાયોરિટી શું, હું શું કરવા માગું છું, એ ત્યાંથી શરૂ થશે. પછી કે ભાઈ મારે પર્સનલ લાઈફમાં આ કરવું છે, મારે પ્રોફેશનલ લાઈફમાં આ કરવું છે, કે મારે કામમાં આ કરવું છે, કે પછી ધંધામાં કરવું છે, કે પોતાને દરેક સ્ટેજ પર એ વિચારે કે મારે આગળ વધવું છે. એ જો એમનામાં એટલી જે કહેવાય કે ભાઈ સેલ્ફ અવેરનેસ આવી જાય કે ભાઈ આ જિંદગી અલ્લાહ તાલાએ એક આપી છે, તો એને એટલું કરીને લઈ જાઓ કે અલ્લાહ તાલા સામે એટલું કહીશું કે અલ્લાહ તાલા આટલું લાવ્યો છે તો કબૂલ કરી દે, બસ. તો આ આ વસ્તુ છે કે આપણે બેસીને થોડું વિચારીએ, બીજાના ધ્યાનમાં નહીં, હું મારી પોતાના રીતે સેલ્ફ અવેર થાઉં અને એ માગું અને અલ્લાહ તાલાથી દુઆ માગીએ કે અલ્લાહ તાલા સીધા રસ્તા પર ચલાવે આપણને.
બેશક બેશક.
તો બસ આ જ વસ્તુ છે કે જે આપણને લઈ જશે. અને જ્યારે પણ લાગે કે સ્ટક ફીલ કરો છો, don't stay there. યા તો તમે પોતે ટ્રાય કરો એને સોલ્વ કરવાની, યા તો go with the expert, because મેં જોયું છે ને એટલો બધો સમય બગડે છે આનાથી. અને એવું થાય કે દસ વર્ષમાં જે છે ને કે ભાઈ એક કે ભાઈ એ ત્યાંથી મેં ટ્રાન્ઝિશન સ્ટાર્ટ કર્યું છે, પણ દસ વર્ષ સુધી આમથી આમ આમથી આમ ગયા, મારી નીડલ હલતી જ નથી. અને પછી અગિયાર વર્ષ એવું થાય કે આટલા બધા ટાઈમ ગુમાવી દીધો, એના કરતાં કોઈ વ્યવસ્થિત વ્યક્તિ જોડે આપણે જતા હોઈએ.
ડિમોરલાઇઝ થઈ જાય વ્યક્તિને, પછી એનો રસ્તો ના જડે.
એક્ઝેક્ટલી. જી
તો જ્યારે જ્યારે પણ આપણને એવી જરૂર મહેસૂસ થાય ત્યારે એના એક્સપર્ટ જોડે જવું જોઈએ, સલાહ લેવી જોઈએ. ખૂબ સરસ માહિતી બેને આપણી જોડે શેર કરી. આપણે મોહસીના બેનનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આપ સૌને પણ રિક્વેસ્ટ છે કે પ્રોગ્રામને પૂરો જોજો, લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો.
જી, જઝાકલ્લાહ, શુક્રિયા.
અમારી યુટ્યુબ ચેનલ Talk With Tarik Subscribe કરજો.